દારૂ એક એવું દૂષણ છે કે જેને લઈ કેટલાય લોકોના પરિવાર ઉજડી ગયા છે. દારૂની લત જે વ્યક્તિને લાગે છે તે વ્યક્તિ પોતાની જાતને તો ખતમ કરી જ નાખે છે, સાથે સાથ પરિવારને પણ આર્થિક મુશ્કેલીમાં મૂકી દેતા હોય છે. તો કેટલાક કિસ્સાઓમાં તો નશેબાજ વ્યક્તિ કોઈનો જીવ પણ લઈ લેતા ખચકાતા નથી અને એક કિસ્સા સામે પણ આવ્યા છે. અને આવો જ એક કિસ્સો છોટાઉદેપુર જિલ્લાના મોટી સધલી ગામે બન્યો કે જ્યાં દારૂના નશામાં ચકચૂર બનેલા વ્યક્તિએ તેની જ પત્નીની નિર્મમ હત્યા કરી નાખી હતી. દારૂડિયા પતિ જયસિંહ રાઠવાએ દારૂ ન પીવાની સલાહ ગંગલીબેને અનેક વખત આપી હતી, જે સલાહ તેને કોઈક વાર ભારે પડશે તેવી જરા પણ શંકા ન હતી. જો કે દારૂની લતની આદિ જયસિંહ રાઠવા જ્યારે પણ નશામાં ચકચૂર બનતો ત્યારે અવારનવાર ઝઘડો કરતો હોવાનું મૃતકનો ભાઈ જણાવી રહ્યો છે. તારીખ 24/12/2023ના રોજ ફરિયાદી મંગાભાઈ રાઠવા કે જે રાત્રિના સમયે ખેતર જવા નીકળ્યો હતો, ત્યાં જ મંગાભાઈના પુત્રનો ફોન આવ્યો કે તમારી બેન મરણ પામી છે. આ સાંભળતા તે તેના ઘર પાસેના બનાવના સ્થળે મંગાભાઈ આવ્યો, જ્યાં ગંગડીબેન ખાટલામાં મૃત હાલતમાં પડી હતી. તેના માથામાં ભાગમાં ગંભીર ઈજા પહોંચી હતી. તેના એક બાજુનો કાન કપાયેલો હતો. પણ આરોપી જે મંગાબેનનો બનેવી જયસિંહભાઈ રાઠવા ત્યાં જ ઊભો હતો ને તે તેની પત્નીને નથી મારી તે બાબતનું રટણ કરતો હતો. બસ આ વાતે ગંગલીબેન રાઠવાના ભાઈને પૂરી શંકા ગઈ કે તેના બનેવીએ જ તેની બહેનની હત્યા કરી છે. જયસિંહ રાઠવાને જ્યારે પોલીસ સ્ટેશનમાં લઈ જવાયો ત્યારે પોલીસ સમક્ષ તેને તેની પત્નીની હત્યા કરી હોવાનું કબૂલ્યું હતું.
હા, ભણાવવા કેવી રીતે ભણ્યા? રાતનો ભણ્યા એમ. પછી રાતનો ભણ્યા એટલે કોઈને ખબર નહીં. અને આ બધા સવારમાં જોયું તો પછી ખબર પડી ને. એટલે એનો
પછી કઈ ગયા તમે?
હવે અમારો ભાણિયો છોકરાને ફોન કરેલો એટલે છોકરો જાણે મને ફોન કર્યો એટલે પછી અમે જોવા ગયા તો છતાં એમ મોતે મરેલું એવું તો છે નહીં, બધું ખૂંદ ખૂંદવાળું. એટલે પછી અમે જોઈએ એટલે પછી આજ મારેલું કર્યું, પછી ફરિયાદ આપી એમને, એને બી હાથે લઈ ગયા અમે પછી.
કોણે માર્યું એવું કંઈ ખબર પડી?
તો એને તો પૂછે પણ એ તો કંઈ માને નહીં, એટલે પછી એને ખાલી એમ જ લઈ ગયેલા એમ તો પોલીસ સ્ટેશન સુધી તો ચાલ એવી રીતે.
પછી એ કબૂલ્યો કે?
કંઈ નહીં કબૂલે. પછી સાહેબ બોલતેલા પણ હું સાહેબ આમ સાહેબ અંદર પૂછતેલા પણ હું થયું હું નહીં.
તમે ફરિયાદ લખાઈ?
હમ.
કઈ લખાઈ?
રમપુર.
હા, તો હત્યા કોણે કરી એ તમને શંકા?
હમ.
શંકા જાય છે એણે જ માર્યું છે.
શંકા તો બધાની જ હવે એવું જ થાય ને, બીજું બે માણસ ઘેર ને બીજા કોઈ નહીં, એટલે પછી બીજું તો કોઈ આવે નહીં રાતનું, પછી કોણ મારે? એ જ મારે. એવી રીતે અમને શંકા ભરાઈ ગઈ એમ.
હમ.
રંગપુર પોલીસ સ્ટેશનના મોટી સડલી ગામે એક ખૂનનો બનાવ બનેલ છે, જેમાં મરણ જનાર ગંગલીબેન દેસિંગભાઈ રાઠવાનાઓને તેના જ પતિ દેસિંગભાઈ ગેમલાભાઈ રાઠવાના હોય, વ્યસની હોય અને અવારનવાર ઘર કંકાસ ચાલતો હોય, કોઈ કારણસર બોલાચાલી થતાં ઉશ્કેરાટમાં આવી જઈને ગંગલીબેનને માથામાં લાકડાનું ફરચું મારી સ્થળ પર મોત નિપજાવેલ હોય. આ કામે મરણ જનાર ગંગલીબેનના ભાઈ મંગાભાઈ ખલુભાઈ રાઠવાનાઓની વિગતવારની ફરિયાદ લઈ આ કામે ઇન્ટ્રોગેશન દરમિયાન આરોપીની અત્યારે હસ્તગત કરવામાં આવેલ છે. ઇન્વેસ્ટિગેશનની પ્રક્રિયા હાલ ચાલુ છે.
હત્યા કરવા પાછળનું કોઈ કારણ સામે આવ્યું છે, પ્રાથમિક કારણ?
હાલ તો કોઈ કારણ જાણવા નથી મળ્યું, બોલાચાલી ઝઘડો થયો છે એ પ્રમાણે એ આગળની તપાસ દરમિયાન જાણવા મળશે.
શાનાથી કર્યું?